શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જે આજે વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેનો ઇતિહાસ, પ્રકારો અને બનાવવાની રીતો વિશે જાણવા જેવી રસપ્રદ માહિતી નીચે મુજબ છે. પિત્ઝાનો ઇતિહાસ. પિત્ઝાનો ઇતિહાસ ઘણો જૂનો અને રસપ્રદ છે. તેની શરૂઆત ઇટાલીના નેપલ્સ શહેરમાં થઈ હતી. પ્રાચીન સમયમાં લોકો ફ્લેટબ્રેડ પર વિવિધ ટોપિંગ્સ ઉમેરીને ખાતા હતા, જે પિત્ઝાના પૂર્વગામી ગણાય છે. 18મી સદીમાં નેપલ્સમાં ટોમેટો, ચીઝ અને બેઝિલ ઉમેરીને પીત્ઝા બનાવવાની પ્રથા શરૂ થઈ, જે આજે માર્ગેરિટા પીત્ઝા તરીકે ઓળખાય છે. આ પીત્ઝા ઇટાલીના રાષ્ટ્રધ્વજના રંગો લાલ, સફેદ અને લીલોને પ્રતિબિંબિત કરે છે. પિત્ઝાના પ્રકારો. પિત્ઝાના અનેક પ્રકારો છે, જેમાંથી કેટલાક મુખ્ય પ્રકારો નીચે મુજબ છે. Margherita pizza. Tomato, mozzarella cheese અને બેઝિલથી બનેલી આ પિત્ઝા સૌથી પ્રખ્યાત છે. વેજ પિત્ઝા. શાકભાજી, પનીર અને મસાલાઓથી બનેલી આ પિત્ઝા શાકાહારીઓ માટે ખાસ છે. કેલીઝા પિત્ઝા. આ પિત્ઝામાં સ્ટફ્ડ ગાર્લિક બ્રેડ અને પિત્ઝાનો સ્વાદ એકસાથે મળે છે. ચીઝી માયો પિત્ઝા. માયોનીઝ અને ચીઝથી ભરપૂર આ પિત્ઝા બાળકો અને યુવાઓમાં ખૂબ જ પ્રિય છે. ડોટ. પિત્ઝા બનાવવાની રીત. પિત્ઝા બનાવવાની રીત સરળ અને રસપ્રદ છે. મુખ્ય તબક્કાઓ નીચે મુજબ છે. ડો બનાવવો. મેંદો, પાણી, યીસ્ટ, મીઠું અને તેલને મિક્સ કરીને ડો તૈયાર કરો. તેને ફર્મેન્ટેશન માટે રાખો. સોસ તૈયાર કરો. ટોમેટો, લસણ, મસાલાઓ અને તુલસીના પાનથી સ્વાદિષ્ટ સોસ બનાવો. ટોપિંગ્સ ઉમેરો. ડુંગળી, કેપ્સિકમ, મકાઈ, પનીર અને મસાલાઓ જેવી ટોપિંગ્સ ઉમેરો. બેક કરો. પિત્ઝાને 180-200 ડિગ્રી સેલ્સિયસ પર 10-15 મિનિટ માટે બેક કરો. ડોટ. પિત્ઝાની વૈશ્વિક લોકપ્રિયતા. પિત્ઝા આજે વિશ્વભરમાં લોકપ્રિય છે. ઇટાલિયન ઇમિગ્રન્ટ્સ દ્વારા અમેરિકામાં લાવવામાં આવ્યા પછી તે ઝડપથી ફેલાયો અને વિવિધ પ્રકારોમાં વિકસ્યો. આજે પિત્ઝા ચેન્સ જેવી કે પીઝા હટ, ડોમિનોઝ અને પાપા જોન્સ વિશ્વભરમાં પ્રખ્યાત છે. પિત્ઝાની સ્વાસ્થ્યપ્રદ રીતો. પિત્ઝાને સ્વાસ્થ્યપ્રદ બનાવવા માટે whole grain dough, organic tomato sauce અને લો ફેટ ચીઝનો ઉપયોગ કરી શકાય છે. શાકભાજી અને હર્બ્સનો ઉપયોગ કરીને તેને વધુ પોષક બનાવી શકાય છે. પિત્ઝા એ ફક્ત એક ખોરાક નથી, પરંતુ તે એક સંસ્કૃતિ છે જે લોકોને એકબીજા સાથે જોડે છે. તેની વિવિધતા અને સ્વાદિષ્ટતાને કારણે તે દરેક વયગ્રુપમાં પ્રિય છે.